ગુજરાતની સરકાર એક તરફ એવું કહે છે કે અમે જગતના તાતની સાથે છીએ, એટલે કે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડશે ત્યારે અમે એમને ખભે ખભો મિલાવી એમની સાથે ઊભા રહીશું, અને પછી અનેક યોજનાઓ બહાર પાડે છે, ખેડૂતોને મદદ પણ કરવામાં આવે છે. પણ મદદ એ રીતે કરવામાં આવે છે જાણે ખેડૂતોને મદદ કરતા સમય એવું લાગે છે કે સરકાર અમારા ઉપર ઉપકાર કરે છે. એક એક કોળીઓ જો કંઈક સરકાર એમને આપે છે તો એવું લાગે છે કે એમના ઉપર ઉપકાર કરી રહી છે. એટલે સરકારને આજે કહેવાનું છે કે જો સરકારમાં તેવડ ના હોય તો પછી ખેડૂતોને ક્યાંક સહાય કરવાનું રહેવા દે. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે અત્યારે Chotila ની અંદરથી એક એવો મામલો સામે આવ્યો છે કે જે સરકાર તરફથી એમને જે મફત બિયારણ આપવામાં આવે છે એ માટે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સરકાર ખાલી મોટા વચનો અને વાયદા આપવામાં પહેલો નંબર લઈને આવે છે, કારણ કે જ્યારે વાત કરવાની હોય છે કે ખેડૂતોની પડખે ઊભા રહેવાની છે, પરંતુ ખેડૂતોની પડખે કોણ ઊભું રહે છે એ સરકારને પણ ખબર છે. ખેડૂતો રાત દિવસ મહેનત કરે છે, તેમ છતાં જ્યારે એમને જરૂર હોય છે ત્યારે સરકારે હંમેશા એમને તરછોડેલા છે. Chotila તાલુકાના ખેડૂતોએ હવે મામલતદાર કચેરી ખાતે જઈ અને હોબાળો કર્યો છે. લગભગ બસો થી વધારે ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. મામલતદાર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા જે મગફળીનું બિયારણ આપવામાં આવે છે તે સમયસર નથી મળતું, એટલા માટે ખેડૂતો રોષે ભરાયા છે. Chotila ના આઠ જેટલા ગામના ખેડૂતો Chotila ની મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આક્ષેપો કર્યા હતા કે સમયસર જે આ બિયારણ છે તે નથી મળતું અને જે સરકાર દ્વારા જે મફત મગફળીનું બિયારણ આપવામાં આવે છે એ બિયારણ માટે લાઈનો લાગતી હોય છે. બે બે દિવસ સુધી ખેડૂતોને ત્યાં ભૂખ્યા તરસ્યા ઊભું રહેવું પડે છે, જેને કારણે ખેડૂતોમાં પણ રોષ છે અને આક્ષેપો કરી રહ્યા છે કે હેક્ટર પ્રમાણે મગફળીનું બિયારણ આપવાનું હોય છે, જેની જગ્યાએ ઓછું બિયારણ પણ આપવામાં આવે છે અને બાકીનું બિયારણ છે તે સગે વગે જે ગુજકો માસલ છે તે કરી દે છે. એટલે ખેડૂતોના ઘણા બધા આક્ષેપ છે અને કહી રહ્યા છે કે અત્યારે જ્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, મગફળીનું વાવેતર કરવાનું છે અને જ્યારે સરકારે કહી દીધું છે કે અમે મફત બિયારણ આપીશું અને એ જ્યારે મફત બિયારણ લેવા જઈએ છીએ ત્યારે સરકાર એવું ક્યાંક કહી દે છે કે તમને મફત મળે છે એટલા માટે તમારે તો આ ભોગવવું જ પડશે. ખેડૂતો દિવસ અને રાત ભૂખ્યા તરસ્યા ત્યાં ઊભા રહે છે કે જેથી કરી એમને થોડું તો બિયારણ મળે, જેથી કરી પોતાની ક્યાંક વાવણી કરી શકે. પરંતુ હવે ખેડૂતોનો જે આક્ષેપ છે, ખેડૂતો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
શું લેવા આપો?
અમે વાવવા માટે જ આપીએ છીએ. અમે આ મારી વાત સાંભળી તો તમે જે પ્રશ્ન રજૂઆત કરી હું એની સાથે એકસો ને દસ ટકા સંમત છું. અમે બે વખત લેખિત આપી દીધું છે કે સાહેબ મગફળીનું નેવું ટકા વાવેતર થઈ ગયું છે,
શું પછી
મગફળીનું નેવું ટકા વાવેતર થઈ ગયું છે, હવે જો દસ ટકા બાકી રહ્યા છે એટલા જ ખેડૂતોના બિયારણ આપી શકાય.
હવે આ બિયારણ આપીએ છીએ, હું દરેક ખેડૂત, હા
એમ નહીં, સાંભળો તમે પહેલા તો મને એ કહો કે આ હકીકત ખેડૂતને આપવાની વાત હતી, ખેડૂતને મજાક કરવાની વાત હતી? કારણ કે આ ચોખ્ખી વાત છે ને, આ કે અત્યારે પંદર દી પહેલા પાકેલું બી તો નથી ને?
ના એ તો નથી, પણ મારી વાત સાંભ, પાક્યું જ્યારે હોય પણ વીસીપી સરકારની પોલિસી છે.
ક્યારે પાક્યું હતું? ક્યારે પાક્યું હતું? ક્યારે? પણ વીસીપી સરકાર, સરકારને સરકારમાં બેઠેલા લોકોને એટલી તો ગધેડાઓને ખબર પડે કે નહીં કે અહીંયા વાવણી થઈ ગયા પછી ખોખાનું કઈ કામ ન હોય.
હા સર,
અને વાત એ રહી, આ તમે ખેડૂતને ખોટી અરજી કરાવો છો, ખોટા લાલચમાં નાખીને અહીંયા તમે લાઈનમાં રાખો છો. હકીકત એ છે, આમને તમારે આપવું નથી, બારોબાર તમારો જથ્થો રહ્યો ને હગે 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 વગે કરવાની આ વાત છે.
હવે મારી વાત સાંભળો, પાંચસો ખેડૂતોને આપ્યું છે.
વાહ, હા,
એ પેલા ગુજકો માસોલ વાળા, આપણા ગુજકો માસોલ વાળા રજીસ્ટર લઈને આવે છે, એ યાદી બધાની વચ્ચે રાખવાની છે.
ક્યારે આપ્યું છે?
અને આજે જ અમારા જિલ્લામાંથી મારી વાત, આ છેલ્લા દસ દિવસથી વિતરણ ચાલે છે.
પણ આપ્યું ક્યારે સાહેબ? દસ દિવસમાં મને કયો કયા ખેડૂતને વાવણી ભાઈ બાકી છે?
કોઈને નો જ હોય, નો હોય, કોઈ નો હોય, નો હોય,
પણ એમ નહીં, તો હું એમ કહું છું કે કે તમે તમે જે અત્યારે આ તમે ગુજકો માર્શલ સાથેની જે વાત છે, બરાબર? તમે જો ખરીદી હોય તોય તમારું કૌભાંડ હોય અને આ વિતરણ છે તોય કૌભાંડ છે, તોય આ ખેડૂતને હું લેવા હેરાન કરો છો ભાઈ? બારોબાર તમારે વેચવાનું જ વેચી જ દો ને. આ એ જ થયું ને, શું થાય?
નહીં નહીં નહીં, બારોબાર વેચવાની ક્યાં વાત જ છે?
આ એ જ થયું ને. તમે અત્યારે જે આપો છો, હવે તમે એમ કહો છો કે જે દસ ટકા વાવેતર બાકી છે એને આપો, વાત તો આ જ છે ને.
હા વાત, હા એ છે.
એટલે વાત શું છે કે દસ ટકા આપવાનું, બાકીનું બધું ક્યાં નાખવાનું?
નહીં, બાકીનું છે એ ખેડૂતોને જ આપવાનું છે.
પણ ક્યાં નાખવાનું?
એ વાત સાચી.
ક્યાં નાખવાનું? ખેડૂતને ક્યાં નાખવાનું? ખાતર કરવાનું છે ને, ખાતર કરવાનું છે કે નહીં?
હા, અત્યારે સાહેબ ટપાલ આવી છે આ બધાને લઈને.
સાહેબ ટપાલની વાત નહીં, ખાલી હું તમને કહું જવાબ આપો.
હા, તમે જે મુદ્દો કહો છો ને એની ટપાલ આવી છે કે જે
ટપાલ પણ હું એમ નહીં, તમે ટપાલમાં, તમે અહીંયા બધા ખેતીવાડીના અધિકારી છો, તમે કરો શું? આ વાત તમને એટલી તો મિનિમમ એટલી ખબર પડવી પડે કે મેના એન્ડમાં મગફળીનું બી આવે તો ખેડૂતના ઘરમાં જાય ને ખેડૂત ખોલીને તૈયાર કરીને રાખે.
અમે રજૂઆત, તમે હું તમારી સાથે સો ટકા સંમત છું, મેં મોકલ્યું ખરું. નો, સો ટકા,
આ તમને ખબર છે?
સો ટકા હા છે, કરી દીધી.
તમે આ વાત ઉપર ઉપર લેખિતમાં લેખિતમાં કરી છે તો શું જવાબ આપે છે સરકાર?
હા, લેખિતમાં, લેખિતમાં આપી, કઈ જ નહીં, આપો તોય આપો,
હે, એમ નહીં, એટલે શું લેવા તોય આપો? એટલે પણ શું, પણ કેમ?
એવું જ આવે છે, તોય આપો. અમે તો બે વખત બાકી છે.
અને આપવામાં આપ આપવામાં મારી વાત તમે સાંભળો, આપવામાં આ બધા આવ્યા, તમે અરજી કરાવી, તમે કીધું, જાહેરાત કરી, તારા આવ્યા કે નહીં? હવે આ લોકો અત્યારે એવી તડામાર સિઝન છે, તમારા બે મણ મગફળી હાટું થઈને ચાર દીથી હેરાન થાય. તમારી જે કિંમત છે ને સાહેબ, એની કરતા મોટી ખોટ છે. આ આ આ કોણ ખોટ પૂરશે?
ગઈ સાંભળો સાંભળો, હું હું પોતે અહીંયા મારા જો મારો છે, હું બે મહિનાથી અહીંયા છું, બરોબર છે.
તમે ખેડૂતને મજાક બનાવવાની વાત, મજાક બનાવવાની વાત છે
મારી ઓફિસમાં ભલે જે પણ ખેડૂત હોય, આમાંથી બધા મને નહીં ઓળખતા હોય, પણ જે ખેડૂત મારી પાસે આવે છે, કોઈ દિવસ કોઈને ખોટો મેં જવાબ નથી આપ્યો.
સાહેબ. તમારી વાત, તમે ખોટો જવાબ આપો કે ન આપો એને અમે અમારે મતલબ જ નથી.
સાચો. ગઈકાલે કોણ હતા એમ ગોડાઉને? હવે મારી વાત સાંભળો, મને જો તમે જનરલ જે વાત કરી, મેં એ જે હોય મારી ગુજકો જો આ વીસીપી તરીકે ગુજકો માસોલને કર્યું છે, આ બધા ખેડૂતો ઊભા હતા.
તમારી જે નીતિ છે ને, આ જે નીતિ છે ને ભાઈ, ગુજકો માર્શલ ની બેની, આ એના હારે અમારો વાંધો છે. હમ
મેં કીધું કોઈ ખોટી ન થાવ, આ બધા હલ્લા મેં બધાને ડોક્યુમેન્ટ લેવડાયા.
હમ
ભલે અમારો કોઈ રોલ નથી, અમારે જે નિદર્શન આપવાના છે ને એ તો હજી ઓનલાઈન અરજી થાય છે ને.
હમ
અમે પેલું કામ સરકારે જીએટીએલ નક્કી કરી, જીએટીએલે સરકારને ના પાડી દીધી, એટલે પાછી ગુજકો માસોલ નક્કી થઈ હમણાં.
હમ
એટલે અમે બીજી ત્રીજી વખત ગુજકો માસોલને હુકમ આપ્યા. સાંભળો છો ને મારી વાત સાંભળો પહેલા.
હા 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 તમારું
હજી ગુજકો માસોલ આગળ જ માલ નથી. અમે આજે આજે જ નોટિસ લખી કે હવે તમે માલ આપશો તો અમે ખેડૂતોને ક્યારે આપીએ?
હમ
કપાસમાં તો ઝીંડવા આવી ગયા છે.
પણ તો હું એમ કહું છું કે આવી એજન્સીઓને તમે પસંદ જ શું લેવા કરો છો?
એ સરકાર સરકારની
પણ સરકાર પણ તમે અધિકારી હવે અહીંયા એક વાત મારી વાત તમે સાંભળો, જિલ્લા કક્ષાએ ગમે તે કક્ષાએ હોય, અહીંયા તમે વિસ્તરણ અધિકારી હોય કે બરાબર મામલતદાર સાહેબ હોય, ડીસી સાહેબ હોય, એ બંનેનો રિપોર્ટ કરીએ કે આ એજન્સી અમારા ખેડૂત સાથે ફ્રોડ કરે છે, કરો અત્યારે કે ચાલો.
જિલ્લા કક્ષાએથી નક્કી થાય છે. નહીં, ફ્રોડ એ તપાસ તપાસ
ના ના, પણ ફ્રોડ જ કહેવાય ને. તમે તમે જે સમયે બી આપવાનું હોય એ સમયે તમે એને બી ન પહોંચાડો અને સરકાર એની સાથે સરકાર એની સાથે એમઆઈઓ.
જો આમાં અત્યારે જિલ્લામાંથી ટપાલ આવી છે સાહેબ, તમે વાંચી?
ઓકે. હું રમેશભાઈ મેર, ખેડૂત સેવા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજે જ્યારે chotila તાલુકામાં એક ગુજકો માર્શલ એજન્સી દ્વારા ખેડૂતને જે જરૂરિયાતનું જે બિયારણ આપ્યું આપવા માટેની સરકાર સરકારે એ એજન્સીને કામ આપ્યું, ત્યારે આમ જુઓ તો આમ તો ખેડૂતની એક મોટી મજાક છે કે વાવણી થઈ ને દોઢ બે મહિના થયા પછી બિયારણ ખેડૂતને દેવા એજન્સી આવે છે. એજન્સી જ્યારે દેવા આવે છે ત્યારે પણ છતાં ખેડૂત એવું કહે છે કાંઈ વાંધો નહીં, અમારે કદાચ નાનું મોટું આ વધારે વરસાદના કારણે પડું ખાલી રહ્યું તો અમે એમાં વાવી દેવી, એટલે એ ખેડૂત એના એના હિસાબે લેવા આવે. પણ એજન્સીની કાળી મુરાદ હોય એવું લાગે છે કે ભાઈ ખાલી નામ લઈ સહી કરી ખેડૂતને દેવાનું નહીં, ખેડૂતને દસ દસથી દસ દિવસ સુધી ધક્કા કરાવવાના. ધક્કા કરાવ્યા છતાં આજે અહીંયા ઘણા બધા ખેડૂતો chotila તાલુકાના જે પાંચે પાંચ ક્લસ્ટરના છે, ઘણા બધા ખેડૂતો ત્યાં ગઈકાલે આપને કીધેલું કે ભાઈ ગઈકાલે આવો તમને બધાને વિતરણ કરી દઈશું. આજે જ્યારે આવ્યો ત્યારે એ એજન્સીનો અધિકારી ખેડૂતને એમ કહે છે કે નીકળી જાવ ને તમારા ઉપર કેસ કરીશ. આ કઈ રીતની તમે એજન્સીને કામ આપો છો? આ એજન્સીને તમે બિયારણ દેવા મેકલ્યા છે કે અહીંયા બીવડાવવા મેકલ્યા છે એ નથી ખબર પડતી. મારે મારે એક મારે અમારી ખેડૂતની એક જ માંગણી છે કે આવી ફ્રોડ જે એજન્સીઓ હોય, તમે ને અમે બધા જાણીએ છીએ ગુજકો માર્શલ જ્યારે ખરીદીની હોય એ સીસીઆઈમાં ખરીદી હોય ત્યારે મોટો ગોટાળો, ખાતરમાં હોય તો મોટો ગોટાળો, અત્યારે જે બિયારણનું વિતરણ છે મોટો ગોટાળો. એટલે સરકારને ખબર છે કે મોટો ગોટાળો થાય છે, ખેડૂત સાથે ફ્રોડ થાય છે, છતાં કેમ આ આ એજન્સીને કામ આપવામાં આવે છે? કોના એમાં મોટા નેતાઓના હાથ એમાં બોળાયેલા છે કે જેના કારણે આજે આ ખેડૂત રાતા પાણીએ રોવે છે?
અમારી તાત્કાલિક અસરથી માંગણી એ જ છે કે જેટલી પણ તમે અરજી લીધી એને તમે તાત્કાલિક અસરથી જે બિયારણનો જથ્થો કાયદેસરનો આવતો એ કાયદેસર એમનું વિતરણ થવું જોઈએ. અન્યથા અમે અત્યારે ખેડૂતને અમારી માંગ એ છે કે હવે અમે બી લઈને જવાના, કારણ કે છેલ્લા દસ દિવસથી અમે રઝળીએ છીએ. અત્યારે મામ અત્યારે એવી સિઝન છે કે હજાર રૂપિયા દેતા પણ મજૂર મળતો નથી. દસ દિવસથી રખડશે, દસ હજાર તો અમારા આમનામ વીઆઈ ગયા. હવે આમાં તમે બે મણ મગફળું આપો એમાં અમારે શું શેના માટે લઈ જાઓ? હવે તો અમને એ થાય છે કે બી માટે લઈ જવી કે ખારીસિંગ કરવા માટે લઈ જવી, પણ પરિસ્થિતિ ખેડૂતને મને એવું લાગે ખારીસિંગ નહીં પણ આવડા લોકો લોટ કરી અને ખેડૂતનો જે કંઈ રૂપિયા છે, જે કંઈ એમના હકનું છે એ લૂંટી જવા માટેનો મોટો કારસ્તાર છે. એટલે અમારી માંગ એ છે કે તાત્કાલિક એ એજન્સીને નિલંબિત કરવામાં આવે, એના ઉપર કાયદેસરની એક્શન પગલાં ભરવામાં આવે. અને આવા જે અધિકારી છે કે જે ખેડૂત મારા ખેડૂતને એમ કહેતા હોય કે તારા ઉપર કેસ કરીશ, એને અત્યારે તાત્કાલિક એના ઉપર કેસ થવો જોઈએ. ખેડૂત સાથે એને ફ્રોડ કર્યું છે. કાલે તમે આવજો, એના ડોક્યુમેન્ટ લઈ એની ગાડીમાં લઈને ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને વીઆઈ ગયા. હવે એ ડોક્યુમેન્ટના શું કરશે, એનો એ ડોક્યુમેન્ટમાં શેમાં ઉપયોગ થશે એ વિષય પણ મોટો છે. તો આ બધી ઘટના જોતા તો ખેડૂત પાસે નહીં, જે આ એજન્સીના જે લોકો છે ને અને એજન્સીના બે ઉપર કેસ થવો જોઈએ. એટલે તાત્કાલિક અમારી માંગણી એટલી જ છે કે જ્યાં સુધી ખેડૂતને વિતરણ નહીં થાય ત્યાં સુધી અમે અહીં બેસવાના.
અચ્છા, મગફળી કેટલી આપવાની હોય છે ખેડૂતને?
મારી વાત, ખેડૂતને કેટલી આપવાની છે ને ભાઈ, એ દર વખતે ત્યાં બેઠેલો અધિકારી અને સરકાર સાથે જે સાંઠગાંઠવાળો માણસ છે ને, પહેલાં એવું કહે છે કે બે હેક્ટરમાં આપવાની, પછી થોડાક દી પછી એમ કે કાંઈ વાંધો નહીં ગુઠા દીઠ આપવાની, પછી એમ કે ભાઈ તમારે બ્લોક દીઠ આપવાની. એટલે એમનું કોઈ સ્ટેન્ડ નથી. એ આમનામ કરી અને ખેડૂતને ગુમરાહ કરવા માગે છે કે ભાઈ આટલી બેગો તમને આપવાની છે. અત્યારે અમારે પૂછવામાં આવ્યું ભાઈ કેટલી બેગ આવશે, તો કે પચીસો બેગ આવશે. તમારી પાસે આવી કેટલી ગઈ, તો કે ત્રેવીસો બેગ. તમે વિતરણ કેટલાને કર્યું, તો કે પચાસ ટકાને. એટલે ત્રેવીસો બેગમાં તમે પચાસ ટકાને આપ્યું અને વાંયા રહી બસો બેગ, બસો બસોમાં તમારે જે પચાસ ટકા બાકી છે, મતલબ કે જે પચાસ ટકા અપાણું છે એમાં મોટા મોટી ગાફલત થઈ છે. આ અહીંયા નરી આંખે દેખાય છે, મામલતદાર સામે એ ભાઈ સ્વીકાર્યું છે.
ખેડૂત આક્ષેપ કરે છે એવા કે ભાઈ જેને સો ગુઠ્ઠા જમીન છે એને સો કિલો મગફળી આપવાની છે, મિનિમમ ચાલીસ ગુઠ્ઠાને ચાલીસ કિલો મગફળી આપવાની. તો ઘણા એવા ખેડૂત આ આક્ષેપ કરે છે કે સત્તાણું ગુઠ્ઠા જમીન હોય એને પણ ખાલી ચાલીસ કિલો જ મગફળી આપવામાં આવી છે, એવું શું કહેવાય?
સાહેબ, હું એ જ કહું છું કે સરકારે જે એજન્સીને આપી છે ને એના ઉપર કોઈ ટ્રસ્ટ કરવાની વસ્તુ જ નથી. એ ખેડૂતના ખાતે ચાલી ચાલી કિલો લખશે અને સત્તાણું કિલો લખી ખેડૂતને ચાલીસ કિલો આપશે ને સત્તાણું કિલો લખશે. અમે અત્યારે રજિસ્ટર જોયું, નામ જોયું, ખાતા નંબર જોઈ અને ક્રમ નંબર જોયો, કેટલી આપી છે એ રજિસ્ટ્રેશન જ નથી. કેમ ખબર પડે કે સગનભાઈને કેટલી આપી છે? એ બો એના ઓનલાઈન બોલતા હોય કે ભાઈ વીસ મણ આપી, પાંચ મણ આપી, પણ અહીંયા લખેલું તો હોવું જોઈએ ને. અરે કંઈ છે નહીં, મતલબ કે બસો ને એકાણું જણાને આપી છે અને સીધે સીધી ત્રેવીસો બેગનું વિતરણ થઈ ગયું છે. ખબર છે કે બધાની સહી લઈ લીધી છે, કેટલી આપી કાંઈ પ્રૂફ છે નહીં. એટલે પર્ટિક્યુલર કોઈ ગાઈડલાઈન નથી, માત્ર ભ્રામક વાતું છે. ખેડૂત વધારે ઓબાળો કરે તો ક્યાંક ગાંધીનગરથી એક જણાનો કોઈકનો ફોન આવે ને ફોનમાં એમ કહી દે કે નથી વિતરણ કરવાનું, એટલે ખેડૂતને કહે કે નથી વિતરણ કરવાનું. એટલે આવો કયો તમારો અધિકારી હતો? એવી કઈ એને સત્તા આપી છે ખેડૂતને ભેગા થઈને તમે વિતરણ બંધ કરી શકો?
બસો એકાણું જણાને જે મગફળી આપવામાં આવી છે એની કોઈ તપાસ થાય એવી માંગ થશે ખરી તમારા તરફથી?
થાય જ તે. મેં તો અહીંથી કીધું, મામલતદાર સાહેબની હારે કીધું કે અમે હારે આવી રજિસ્ટર લઈ લો, આ બસો એ બસો ને એકાણુંના ઘરે હું જઈ જઈએ, બરાબર, પાંચ ખેડૂત સાથે મામલતદાર સાહેબ આવે, અમે તપાસ કરીએ કાયદેસર અપાણી છે કે નહીં. નો અપાણી હોય તો આ જે એજન્સી છે એના ઉપર ફ્રોડનો કેસ થવો જોઈએ. અને જેટલી જેટલી એજન્સી જેટલી મગફળી સરકારે એના એજન્સીને આપી છે એનો એનો ચાર ગણો દંડ કરવો જોઈએ.
જે રીતે અત્યારે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે ને ખેડૂતોની માંગ છે ને સાથે જે સરકાર કરી રહી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ મારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.